તો Har har mahadev અને બધાને ગુડ આફ્ટરનૂન. તો કેમ છો બધા? મજામાં જઈશો? તો અત્યારે આપણે બપોરના વાગી ગયા છે 1 ને આપણે જવાનું છે ભાયાવદર ઘોઘીભાઈ ભેગું. એ હમણાં 4-5 દિવસથી એકલો એકલો જાય છે, તો આજે આપણે ફોન આવ્યો કે હાલ આપણે ભેગો, તો હાલો આપણે જાય. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે ગાડી પાસે પૂગી ગયા, ગાડી ખોલીએ, થોડીક વાર ઠરવા મૂકી છે, ગરમ બહુ થઈ ગઈ, તડકો બહુ પડે ને. તો મિત્રો ઘોઘીભાઈ આવે તો સારી વાત છે. 10 મિનિટ થયા ગાડીમાં ને ગાડીમાં બેઠો, તો ગરમી બહુ થાય છે. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા ઘેર બોધી રણવાઈ. તો મિત્રો આપણે ફાઇનલી જામજેતપુર પૂગી ગયા અને આપણે લખનભાઈ દુકાન આવી ગયા, Krishna Pan and cold drinks. શું હાલે લખનભાઈ? હાલે ને ધંધા પાણી હારા? તો ભલે હો, કઈ ઘટતું હોય તો કહી દેવાનું. તો લખનભાઈ ની દુકાને ઘડીક વાર બેઠા હતા અડધી કલાક ને હવે આપણે નોન સ્ટોપ જવાનું છે ભાયાવદર. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઘુઘીભાઈ આવી ગયા, ફોર વ્હીલ ચાલુ કરે એટલી વાર છે. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા આપણી કોલેજે ને ઘુઘીભાઈની પરીક્ષા દેવા વયા ગયા. હા, હવે 1 કલાક પછી આવશે, ત્યાં લગીને આપણે વાટ જ જોવાની છે. મિત્રો હું ને રામભાઈને આપણે પાનની દુકાને ઉપાડીએ ડાયરેક્ટ હાલ હાલ. તો અમે બે હવે હે ને
આ ભાઈ અંદર લઈ આવ્યો, શું કરે કોઈ
ભાયાવદર હવે રખડીએ બજારમાં તારી બપોર ના હો, તડકો તો જોવો.
બજારોમાં કામ કર્યું આવી.
હું ને રામભાઈ આવી ગયા સોડા પીવા, સોડા અને સિંગ હો. હાલો આવી જાઓ, તડકો બહુ પડે ને સોડા પીવી પડે. રામભાઈ ના પીવી પડે, ગરમી બહુ.
ગરમી બહુ.
જો રામભાઈ સિંગ નાખી. ભાઈ ભાઈ. તો મિત્રો હવે નાસ્તો કરીને હવે જામજોધપુર આપણે નાસ્તો કર્યો લખનભાઈ ને ત્યાં, હવે આપણે જઈએ નોન સ્ટોપ ભાણવડ. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો અત્યારે આપણે ભાણવડ પૂગી ગયા હતા, ભાણવડથી આ બધી વસ્તુ લઈને હવે આપણે જઈએ આપણા ગામ બાજુ.
ફટકાર તો નહીં?
ના ભૂલતા, કાયમ આખું આવી જાઉં. ફોર્ચ્યુનર આખું, ફોર્ચ્યુનર ટાયર વાળી એ ના આવડે આપણા સેન્ટ્રલ થોડી બોલે કોઈ.
કઈ હતો એવું ફોર્ચ્યુનર સ્પેલિંગ બોલ.
તો મિત્રો અત્યારે આપણે ભાયાવદરથી આવી ગયા ડાયરેક્ટ આપણા મેદાને, હાઈસ્કૂલના મેદાને.
બધા રમે હે અહીંયા. રાજેશભાઈ રબારી ખુદ આવ્યા હે રમવા બે દડો. રાજેશભાઈ આવી ગયા હે પાછા સ્ટ્રાઇક ઉપર ને સામે નોન સ્ટ્રાઇકમાં લખનભાઈ હે. આના પેલાના બ્લોગમાં તમે જોયું હોય છે. જો આને કોઈ દી તો દડા ફેંકતા આવડ્યું નહીં. આ બચ્ચા, આ કોઈને દડા ફેંકતા કા ના આવડે?
શીખા નથી, મા બાપ શીખડાયો નથી એટલે આ હવા કરે કયું.
એ નામ શું હે?
એનું નામ રાજીવ બાડુ.
રાજુભાઈ લખનભાઈ દડો ફેંકે હે. કાંઈ ના થયો, કાંઈ ના થયું, ખોટો ખોટો આગળ વધ્યો આટલો.
નહીં આવડે ભૈયાને, નહીં આવડે કોઈ.
કા
એમ તે હારું રૂ રમલો.
કોણ તું?
હા.
તને આવડે? હવે ગીત ગા.
ના, ગીત નથી કેવું.
કા?
ગીત આવડે સમજો.
હા,
આ આજ દુકાન આવજો તારો ભાઈ.
હું ગાય?
ગીત બ્લોગ બનાવશે.
ફાઇનલ ને?
ફાઈનલ.
હવે રાજેશભાઈ આવી ગયા પાછા સ્ટ્રાઇક ઉપર. ઓ બેઠો શોટ ભાઈ ભાઈ. રાજેશ, તારામાં દમ નહીં ઈ કેમ?
હું નાખું હશે.
લખન ને દડા ફેંકતા આવડતું નથી એમ કીએ હે. બધા રહીમાં રહીમ હે, 7 વાગી ગયા તોય કોઈના ઘરે જવાનું કઈ ઓહાણી નથી, ટાઈમ જ નહીં કેતા. ઘરે રોટલા ભૂખા થયા ભાઈ.
તો મને લાગી ગઈ કલે જા ભાઈ.
ચાલો વિકેટ કીપિંગ કરું. તારાથી તને રમતા જ નથી આવડતું, એક દડો હટતો જ નથી, ઓલા ફેંકતા.
જાય મારવાનો આમ વયા જાય હવે.
લખનભાઈ ટ્રાય કરે છે. હા, આ દડો ના આઈડો ભાઈ, આ દડો ના આઈડો, એમાં તારે હાર માનવી પડે.
હાર કઈ ના માનું કા.
આ દડો ના આઈડો, આ દડો પરફેક્ટ હતો તોય આઈડો નહીં ભાઈ તારાથી.
આમાં ખબર ના હોય વિનન ફેંકી દી મને.
આ તો હવે બાંધવાનું જ કરતો હોય. તાર નામ હું?
મારું નામ મચો.
હાલો આવી ગયો રાજેશભાઈ પાછા સ્ટ્રાઇક ઉપર.
આજ ખેલે લાખ્યો ગયા.
આ દડો જોઈ લ્યો, આ દડો જોઈ લ્યો, જોવો હો ને લાઈવમાં.
ભાઈ લખનભાઈ ના આવડતું જ નથી, લખનભાઈ નથી આવડતું.
કા
એ કોઈ દી શીખશે જ નહીં ભાઈ.
પાછું આવે. આ આઈડો નહીં, આ આઈડો નહીં ભાઈ, આ આઈડો નહીં. હવે કાન પકડ. હા, એ આમથી દડો લઈને આવે છે ને રાજેશભાઈ ની સ્ટ્રાઇક સંભાળીને ઊભા છે, તો દડો નાખ્યો. લ્યો રાજી આવટ થઈ ગયો બચા, રાજી આવટ થઈ ગયો.
હા, હવે રાજ્ય આવડ થઈ જાય ભાઈ.
ઈ કેમ?
લખનભાઈ હારા દડા ના ફેંકે એટલે
પણ હમણાં આવટ થઈ ગયો, હારા દડા ક્યાંથી આવ્યા?
દડા જ નથી હારા નાખતા લખનભાઈ, તો જ ઠીક નહીં. આ બાયલા જેવો નાખી જો.
એ બોલિંગ કરે છે. વાહ ભાઈ વાહ, લેગ સ્પિનર હો રાજેશ. જો રાજેને હારા આવડે મજા દડા ફેંકતા.
સાચી વાત, રાજ્યને હારા જ આવડે.
હે
ઈ કઈ ખારા ફેંકે નકર હારું જો.
એ મચ્છા શું હાલે નવીનમાં? કેટલામાં પણ
હું ચોથું ભણું
હજી ચોથા જ પૂગ્યો.
હમણાં, પાંચમા આવી જાય ભાઈ.
કઈ આવડે કે હરીવાલા?
મિત્રો, અત્યારે આપણે આવી ગયા હનુમાન બાપા મંદિર. શનિવારે એટલે આવી ગયા, તમે દર્શન કરી લ્યો. હા, ભરતભાઈ ને આદિત્યભાઈ બેઠા દર્શન કરવા આવ્યા ને.